અમદાવાદમાં વિવાદિત hatkeshwar bridge મામલે વધુ ગેરરીતિ ખુલી છે. RTI હેઠળ મંગાવાયેલી માહિતીમાં તંત્રની ઘોર બેદરકારી ખુલી છે. એએમસીના વિજિલન્સ વિભાગે બ્રિજની નહોતી કરી તપાસ. બ્રિજના સેમ્પલ લેવાની કામગીરીમાં ઘોર બેદરકારી દાખવવામાં આવી છે. સિમેન્ટ અને કોન્ક્રીટના સેમ્પલ લેવાના સમયગાળામાં શંકાસ્પદ કામગીરી સામે આવી. સત્યાવીસ જાન્યુઆરી બે હજાર સોળના રોજ સિમેન્ટ કોન્ક્રીટનું સેમ્પલ લેવામાં આવ્યું, જ્યારે ત્રીસ જાન્યુઆરી બે હજાર સોળના રોજ સિમેન્ટ અને કોન્ક્રીટ ભરવામાં આવ્યો. મહત્વનું છે કે hatkeshwar વિસ્તારમાં બ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ સમયાંતરે તેમાં વારંવાર ગાબડા પડતા હતા, જેના કારણે તેને વારંવાર બંધ પણ કરવામાં આવતો હતો. જો કે આ મામલે તપાસ કરવામાં આવતા તેમાં મોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. પછી કોર્પોરેશને તેને ઘણા લાંબા સમય પછી તોડી પાડવાનો નિર્ણય પણ કર્યો. જો કે હજુ સુધી ભ્રષ્ટાચારનો આ બ્રિજ બંધ હાલતમાં તૂટવાની રાહ જોઈ રહ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. તો સંવાદદાતા અર્પણ કાયદાવાલા મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અર્પણ, જે hatkeshwar bridge મુદ્દે તપાસ ચાલી રહી હતી તેમાં કેટલાક એવા ખુલાસા થયા છે જેના પરથી સ્પષ્ટપણે લાગી શકે કે આ ભ્રષ્ટાચારનો બ્રિજ છે. શું લાગી રહ્યું છે? શું ખુલાસા થયા?
બિલકુલ ધરા, આખી હાલની જો વાત કરીએ તો વર્ષ બે હજાર સોળનો આ સમયગાળો છે કે જ્યારે બ્રિજ બની રહ્યો હતો, એટલે કોર્પોરેશનનો કોઈ પણ પ્રોજેક્ટ ચાલતો હોય છે, તેની કામગીરી ચાલતી હોય છે, તે સમય દરમિયાન તંત્રનું વિજિલન્સ વિભાગ પોતાની જે રૂટીન કામગીરી છે, વિવિધ પ્રોજેક્ટના મટીરિયલના સેમ્પલ લેતા હોય છે. આ જ પ્રમાણે આ બ્રિજ બનતો હતો ત્યારે તેમને સેમ્પલ લીધું હતું, પરંતુ સેમ્પલ લેવાની તારીખ અને ત્યાં સિમેન્ટ કોન્ક્રીટ ભરાયો તેની તારીખમાં જવાબમાં સેમ્પલ લેવામાં આવ્યું ત્યારે સત્યાવીસ જાન્યુઆરી લેવામાં આવ્યો હતો, જ્યારે કે સિમેન્ટ કોન્ક્રીટનો જે માલ છે તે ત્રીસ જાન્યુઆરી બે હજાર સોળના રોજ ભરવામાં આવ્યો હતો.
બિલકુલ
એટલે આ સમયગાળો પણ શંકાસ્પદ છે. એટલે તંત્રનું જ વિજિલન્સ વિભાગ જો તે સમયે યોગ્ય સેમ્પલ લઈ અને તેનું પૃથ્થકરણ કરતું તો બાદમાં જે ગેરરીતિ અને ગુણવત્તા સાથે બાંધછોડનો આખો મામલો સામે આવ્યો હતો. અને વર્તમાનમાં આપણે જોઈએ છે કે બ્રિજ હવે કોઈ પણ સમયે તોડી પાડવામાં આવશે, કારણ કે નવો બનાવવા માટેનું પણ ટેન્ડર બહાર પાડી દેવામાં આવ્યું છે. એટલે તંત્રના જ વિભાગે જો યોગ્ય કામગીરી કરી હોત તો ક્યાંક ભ્રષ્ટાચાર જે થયો હતો તે અટકી શક્યો હોત, પરંતુ તંત્રની જ આ જે બેદરકારી છે તે આરટીઆઈના જવાબ અંતર્ગત સામે આવી છે. ધરા.
જી અર્પણ, આભાર આપનો તમામ જાણકારી માટે. લોકરક્ષકની